અરવલ્લી જિલ્લા પત્રકાર એકતા પરિષદની મિટિંગ મોડાસા સર્કિટ હાઉસના હોલમાં મળી પ્રદેશ પ્રતિનિધિની હાજરીમાં જિલ્લા પ્રમુખ સહિત કારોબારીની રચના કરવામાં આવી નવનિયુક્ત હોદ્દેદારોને સન્માનિત કરી અભિનંદન પાઠવી ટૂંક સમયમાં અધિવેશન અંગે ચર્ચા કરવામાં આવી આજરોજ ગુજરાત રાજ્ય પત્રકાર એકતા પરિષદની સૂચનાથી અરવલ્લી જિલ્લા પત્રકાર એકતા પરિષદની ઝોન પ્રભારી મનોજ રાવલની અધ્યક્ષતામાં મોડાસા સર્કિટ હાઉસ ખાતે જિલ્લા કારોબાર મીટિંગ મળી હતી જેમાં જિલ્લા કારોબારીની રચના કરવામાં આવી જેમાં સર્વાનુમતે સંગઠનની રચના આ મુજબ કરવામાં આવી હતી પ્રમુખ ભરતભાઈ કડિયા મોડાસા ઉપપ્રમુખ નીતિનભાઈ પંડ્યા મોડાસા સલીમ ખાન પઠાણ ટીંટોઈ જીતભાઈ ત્રિવેદી ભિલોડા સલીમભાઈ ડી પટેલ મોડાસા કૌશિકભાઈ સોની ભીલોડા કૌશિકભાઈ પટેલ મોડાસા મહામંત્રી ભરતભાઈ ભાવસાર મોડાસા મંત્રી નરેન્દ્રભાઈ એલ પટેલ ધનસુરા કાદરભાઈ ડંબરી ટિંટોય નરેન્દ્રસિંહ જે ગાંધી ટિંટોય અલ્પેશભાઈ ભાટિયા માલપુર જગદીશભાઈ પ્રજાપતિ બાયડ ખજાનચીમા વિનોદભાઈ ભાવસાર મોડાસા સહ ખજાનચી રાકેશભાઈ ઉડ મોડાસા પત્રકાર મિત્રો એ સર્વાનુમતે બહાલી આપી હતી તેમજ પ્રદેશ અધ્યક્ષ દ્વારા પણ તમામ નવનિયુક્તો હોદેદારો ને શુભેચ્છા પાઠવી હતી ગુજરાત રાજ્યના પત્રકાર સંગઠન અને જે પરિષદ કહેવાય છે તેની સૂચના પુતર આજે અરવલ્લી જિલ્લાનું જે પત્રકાર એસોસિએશન છે તે આજે ફરીથી કાર્યરત થયું છે અને જેના અંદરમાં અરવલ્લી જિલ્લાના સમગ્ર પત્રકારોની આજે મીટિંગ મળી હતી જેના અંદરમાં મોટી બહોળી સંખ્યામાં પત્રકારો હાજર રહ્યા હતા અને તેના અંદર આજે સર્વાનુમતે પત્રકારના પ્રમુખ તરીકે મારી ભરતભાઈ કડિયા જેની વરણી કરવામાં આવી છે તે બદલ હું અરવલ્લી જિલ્લાના પત્રકારોનો આભાર માનું છું અને અરવલ્લી જિલ્લાના પત્રકારોને સાથે થતો અન્યાય માટે હું હંમેશા કાર્યરત તેવી હું આશા રાખું છું અને તે પણ હું એમને ખાતરી પણ આપું છું આભાર ધન્યવાદ